HR Kisan Help YouTube channel તરફથી આપ સૌને મારા રામ રામ. તો આજે આપણી ચેનલ ઉપર એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે, તો વિડીયોને શરૂ કરીએ. Massey Ferguson 241 Di tractor આજે આપણી ચેનલ ઉપર વેચવા માટે આવેલ છે. તો સૌપ્રથમ આપણે ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2018નું મોડલ છે. બાકી તમને આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં જોવા મળશે. કોઈ પણ જાતનો તમને ટ્રેક્ટરમાં ફોલ્ટ નહીં જોવા મળે. એકદમ ચાલુ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે. બાકી આ ટ્રેક્ટર કેટલી કલાક ચાલેલ છે તેની વાત કરીએ તો 3500 કલાક આ ટ્રેક્ટર ફરેલ છે. બાકી આ ટ્રેક્ટરના ચારે ચાર ટાયરની વાત કરીએ તો 90% જેવા ટ્રેક્ટરના ચારે ચાર ટાયર છે, એટલે કે સાવ નવા જેવા જ તમને ટાયર જોવા મળશે. બાકી આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે. Company colour, company fitting engine, gear hydraulic engine એકદમ પાવરફુલ કન્ડિશનમાં. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એવું ભાઈ માલિકનું કહેવું છે. તો જે કોઈ મારા મિત્ર ભાઈને મેસી ફર્ગ્યુસન 241 Di tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈ સાથે વોટ્સએપમાં અથવા કોલ દ્વારા વાતચીત કરી રૂબરૂ સ્થળે ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. તો જે કોઈ મારા મિત્ર ભાઈને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો આ ટ્રેક્ટરની કિંમત ભાઈએ 4,35,000 રૂપિયા રાખેલ છે, જેમાં પણ તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે. બધી જ વસ્તુમાં ભાવતાલ થતા જ હોય છે, તો આમાં પણ તમને ભાઈ ભાવતાલ કરી આપશે. તો જે કોઈ મારા મિત્ર ભાઈને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો આગળ ભાઈના મોબાઈલ નંબર આપેલ છે, તમે વિઝિટ કરી શકો છો. બાકી તમે જ્યારે પણ ટ્રેક્ટરની ખરીદી કરો છો ત્યારે આપણી ચેનલનું નામ એકવાર જરૂરથી લેવું, જેથી કરીને તમને સારું એવું ડિસ્કાઉન્ટ મળી શકે. બાકી આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને તાલુકો છે ભાણવડ અને ગામ છે કૃષ્ણગઢ. ગામે પ્રોપર તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. તો જે કોઈ મારા મિત્રભાઈને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમને ભાઈના મોબાઈલ નંબર આપેલ છે, તમે કોલ કરીને આપણું ચેનલનું નામ એકવાર લેવું, જેથી તમને તે ઓળખી શકે. બાકી તમે કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.